મહંત સ્વામી મહારાજ ની માસ્ટર ટી હોય ને તો એમણે નમી ને બધાને જીતી લીધા છે જ્યારથી સવારે એમનો દૈનિક ક્રમ શરૂ થાય છે ત્યારથી રાત્રે સુવા જાય ત્યાં સુધી સતત હાથ જોડેલા ને જોડેલા જ રાખે છે કે તમામ સંતોને હાથ જોડે ભક્તોને હાથ જોડે કાર્યકર્તાઓને હાથ જોડે બાળકોને હાથ જોડે પૂજા પૂરી થાય પછી સતત સાત આઠ મિનિટ સુધી એક એકને લડી લડીને વંદન કરે હાથ જોડે કોઈ પણ સંત કોઈ પણ મહંત કોઈ પણ સંપ્રદાયનો કોઈ પણ ધર્મનો નાનો મોટો એમના માટે કોઈ છે જ નહીં હું સૌનો દાસ મને લાગતું કે ગુરુ છું